ભાવનગરના ચિત્રા વિસ્તારમાં 75 લાખની લૂંટનો ભેદ ઉકેલી પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. SBI બેંકની શાખા પાસે ટુ વ્હીલર પર જતા મીના એન્ટરપ્રાઇઝના બે કર્મચારીઓને આંતરીને ત્રણ લૂંટારુએ 75 લાખની લૂંટ ચલાવી હતી. ઘટનાની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને નાકાબંધી કરીને લૂંટારુઓની શોધખોળ શરૂ કરી હતી. જોકે સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં જ લૂંટનો ભેદ ઉકેલી લીધો છે અને ત્રણ આરોપીને ઝડપી લીધા હતા. ત્રણેય આરોપી ભાવનગર શહેરના જ રહેવાસી છે. પોલીસને શંકા છે કે લૂંટની પાછળ કોઈ માસ્ટરમાઇન્ડનો હાથ છે, જેની શોધખોળ ચાલી રહી છે.
SBI શાખાથી પોતાના એકાઉન્ટમાંથી 75 લાખ રૂપિયા ઉપાડી બેંકમાંથી નીકળે છે અને 300 મીટર જેટલા અંતરે બે અલગ અલગ મોટરસાયકલ ઉપર ત્રણ બુકાનીધારી તેમનો પીછો કરી તેમને રસ્તામાં રોકી છરી બતાવી અને આ 75 લાખની લૂંટ કરીને ભાગી જાય છે. બોરતળાવ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ અલગ અલગ દિશામાં કામગીરી કરવા લાગે છે. સમગ્ર ઘટનામાં આરોપી પકડાયા બાદ લૂંટમાં ગયેલી મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે, જેમાં 74,50,000 રૂપિયા રિકવર થવા પામેલા છે.